સુરતના અમરોલી કોસાડ રોડ ઉપર આવેલા શોપિંગ કોમ્પ્લેક્સમાં ત્રણ દુકાનના તાળા તૂટ્યા છે, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ સુરતના અમરોલી કોસાડ ઉપર આવેલા શંખેશ્વર કોમ્પ્લેક્સમાં તસ્કર ત્રાટક્યો હતો અને ત્રણ દુકાનના તાળા તોડ્યા હતા. સવારે દુકાન માલિકો જ્યારે દુકાને આવ્યા ત્યારે દુકાનના તાળા તૂટેલા જોવા મળતા તેઓ ચોંકી ઉઠ્યા હતા. ત્રણ પૈકી એક ફોટો સ્ટુડિયોની દુકાનમાં તસ્કર હાથફેરો કરીને ફરાર થઈ ગયો હોવાનું સામે આવ્યું. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. તો બીજી તરફ બનાવની જાણ થતાં પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. દુકાન માલિક પ્રભુભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે મારી દુકાન પહેલા માળે આવેલી છે અને સવારના 6થી 6:15 વાગ્યાના અરસામાં દુકાનના તાળા તોડ્યા છે, જેમાંથી કેમેરો અને કેમેરાનો ટોટલ સામાન અંદાજિત 25થી 30 હજારની રોકડ રકમ અને એક ચાંદીનું મંગલસૂત્ર ચોરી કરી ગયા છે. આ ઉપરાંત બાજુની બે દુકાનના પણ તાળા તોડ્યા છે. સીસીટીવીમાં એક વ્યક્તિ તાળું તોડીને અંદર જતો દેખાય છે. હાલ પોલીસ કાર્યવાહી કરી રહી છે. દુકાનદાર મેહુલભાઈએ જણાવ્યું હતું કે વહેલી સવારે આશરે 6 વાગ્યાની આજુબાજુ એક ચોર આવીને દુકાનના તાળા તોડ્યા છે. ટોટલ ત્રણ દુકાનના તાળા તૂટ્યા છે. મારી દુકાનનું પણ તાળું તૂટ્યું છે. જોકે મારી દુકાનમાં કશું જ ન હોવાથી કંઈ જ લઈ ગયો નથી. સવારે મારા ઉપર ફોન આવતા હું દુકાન આવ્યો હતો. હાલ પોલીસની તપાસ ચાલુ છે. તો સીસીટીવીમાં જોયું તો એક જ ચોર હતો, જે વહેલી સવારે ચોરી કરીને ફરાર થઈ ગયો હતો.
મારું નામ મેહુલ મારું છે. મારી અહીંયા શંખેશ્વર કોમ્પ્લેક્સમાં દિત્યા એન્ટરપ્રાઇઝ નામની ઓફિસ છે. સવારમાં વહેલી સવારે આશરે 6 વાગ્યાના આસપાસ અહીંયા મારી દુકાન અને બાજુની બે દુકાનના તાળા તોડી ચોર ચોરી કરી ફરાર થઈ ગયેલો છે. મારી દુકાનની અંદર કશું ના હોવાથી કશું લઈ નથી ગયેલો, પણ બાજુની દુકાનમાંથી કેમેરા, રોકડ રકમ, સોનાની વસ્તુ આવું ઘણું બધું લઈ અને ફરાર થઈ ગયેલો છે. સવાર સવારમાં અમે જાણ થતાં સવાર વહેલી તકે અહીંયા પહોંચ્યા તો દુકાનના તાળા તૂટેલા હતા. પોલીસ ફરિયાદ કરી, પોલીસ આવી અને તપાસ કરી થોડી ઘણી. પોલીસ ફરિયાદ ચાલુ છે અત્યારે. પોલીસ પોતાની કામગીરી કરી રહી છે અને ઘણી બધી વસ્તુ લઈને ચોર ફરાર થઈ ગયેલો છે. કેમેરો લઈ ગયેલો છે, રોકડ રકમ લઈ ગયેલો છે, એક સોનાની વસ્તુ હતી, ઘણું ખરું લઈને વયો ગયેલો છે. સવારમાં આશરે 6, 6:15ના ટાઈમ હતો. 6, 6:15ના ટાઈમે આવીને ચોર ચોરી કરીને નાસી ગયેલો છે. હા, સીસીટીવીમાં ચોર દેખાય છે. એકલો વ્યક્તિ છે અને એકલા એ ચોરી કરીને ફરાર થઈ ગયેલો.